વલસાડ કલવાડાની યુવતી પાસે રૂપિયા 88 લાખ પડાવનાર મહિલા આરોપીને પોલીસે ઝડપી પાડી. વલસાડના કલવાડા ગામે રહેતી યુવતીને અમેરિકા મોકલવાનો ઝાંસો આપી 88 લાખ પડાવી લેવાના ગુનામાં મહિલા આરોપીની રૂરલ પોલીસે ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ભૂમિ આઈએલટીએસ અમેરિકા જવા પરીક્ષાની તૈયારી કરી રહી હતી, જે બાબતની જાણ તેણીના ઘરની સામે રહેતા ધનેશ બાબુભાઈ પટેલ અને તેની પત્ની નેહા પટેલને થઈ હતી. દંપતી પૈકી નેહાબેને ભૂમિબેનને તેણીનો દિયર ચેતન અને તેની પત્ની નંદની પરિહર ઇન્ટરનેશનલ કંપનીમાં છે, તેઓ કંપનીમાં કામે વિદેશ આવતા જતા હોય છે, તેમની મદદથી તેણીને અમેરિકા મોકલી આપીશું તેવો ઝાંસો ભૂમિને આપતા વિશ્વાસમાં આવી ગયેલી ભૂમિએ હા પાડતા જ આરોપીઓએ તેણી પાસેથી ફાઇલના ખર્ચાના નામે વિઝા, ટિકિટ વગેરે કામો માટે તારીખ 11 નવેમ્બર 2021થી ચેતન બાબુ પટેલ સામે ગત તારીખ 21 મે 2025ના રોજ વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વલસાડ રૂરલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલ આરોપી ચેતન પટેલની ધરપકડ કરી હતી, જે બાદ વલસાડ રૂરલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલ મહિલા આરોપી નેહા ધનેશ પટેલની ધરપકડ કરી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.